અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ. આ ભાઈ એક્યુપ્રેશર માટે આવ્યા હતા, પરમ દિવસે આવ્યા હતા અને આજે આવ્યા. શું તકલીફ હતી?
મને એને હાથ દુખતો હતો. આટલેથી આ ભાગ, કોણીથી ખંભા સુધીનો ભાગ કવે ને દુખે આમ, અને વજન વજન વાળો થઈ જાય. તો કાલે લગભગ 50% ઉપર ફેર થઈ ગયો ને આજ તો સારું લાગે હવે.
બરાબર.
હા.
અને તમે જૂના છો?
જૂના છીએ આપણે. મને સાયટિકા નસ જે પગ કહેવાય ને, કમરથી સુધી જે પગ ડાબી સાઈડનો દુખતો હતો. હાલી ચાલી ન લાગતો લગભગ 4-5 મહિના પહેલાં. પણ એ કમ્પ્લીટ થઈ ગયું, રેડી.
4-5 મહિના પહેલા તકલીફ કેવી હતી?
પહેલાં, હા.
પથારી વસતા?
બહુ, હા, બહુ અનલિમિટેડ.
બરાબર છે.
હા.
એમાં બધું કરી લીધું હતું? અને અહીંયા આપણે ખાલી એક્યુપ્રેશરથી, વગર દવાએ અમૃત પુષ્પ અને એક્યુપ્રેશર.
કમ્પ્લીટ બધી દવા કરી લીધી. હા.
એટલે આજી વખતે તમે સીધા જ અહીંયા આવ્યા?
સીધા જ અહીંયા આવ્યો.
દવા કાંઈ લીધી?
ના.
તમે જૂના પેશન્ટ હતા એટલે બીજે ક્યાંય ખર્ચો ન કર્યો અને સીધા જ અહીંયા આવ્યા.
હા, ડાયરેક્ટ અહીંયા જ આવ્યો.
તો હવે બીજાને શું કહેવા માગો?
ના, બસ હવે જો આજ કરાય અને સારું છે અને મને રિઝલ્ટ છે 100%
બરાબર. અને તમે ઘણાને મોકલા?
મોકલા, ઘણાને મોકલા.
અને આજે પાછા હારે કેને લઈને આવ્યા?
મારા મામા આવ્યા છે.
હા, એને?
હા, એને જે પગને દુખાવો હતો કમરથી પગ સુધીનો, ને એને સારું છે, તો રિઝલ્ટ છે.
હા હા, બરાબર. પહેલા જ દિવસે.
હા, પહેલા જ દિવસે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.